લુહાર જ્ઞાતિના સંત શિરોમણી સંત મહાત્મા શ્રી મૂળદાસ બાપાની 350મી જન્મ જયંતિની શ્રી મૂળદાસ ધામ મોભિયાણા સ્થિત ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જેમાં તારીખ 12 નવેમ્બરના રાત્રિના લોક સાહિત્યકાર શ્રી ભગીરથભાઈ રાઠોડ અને શ્રી હરેશભાઈ ડોડિયા તેમજ સાથી કલાકારોએ ભજન અને સંતવાણી રજૂ કરી હતી. જ્યારે તારીખ 13 નવેમ્બરના સવારે પૂજ્ય બાપાનું પૂજન, ધ્વજારોહણ, ધર્મસભા, સન્માન સમારોહ અને બપોરના મહાપ્રસાદ સહિતના ધાર્મિક આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહાપ્રસાદના દાતા શ્રી મગનભાઈ પીતાંબરભાઈ પરમાર પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ્ઞાતિના વિવિધ અગ્રણીઓ, સમાજના પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓ તેમજ ધાર્મિક સંસ્થાઓના મોભીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ દિવ્ય અને ભવ્ય આયોજન શ્રી મૂળદાસ ધામ સેવા ચેરિટેબલ ફાઉન્ડેશનના ટ્રસ્ટ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. વિશ્વકર્મા પરિવાર સંદેશ, વિનોદ મકવાણા, જુનાગઢ.
એમ પણ જે જે હારા જન્મ લઈને એની મજા છે. એટલે કવિ નાજીરે કીધું છે, કોઈ આયે હર ચીજ ગિન ગિન કે લેને કી. જો આ કડી બહુ સરસ છે, કારણ કે સંપત્તિ આપી કોણ? ઈશ્વરે. અને તમે ઈશ્વરના કામમાં સંપત્તિ ન વાપરો તો એ અટકાવી દેખાતું. પછી આપણે ઘણી વાર નહોતું કહેતા કે માં
અહીંયા આપણે 350મી આજે જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છીએ. તેમજ દર અમાસના દિવસે મહાપ્રસાદનું આયોજન હોય છે. ચૌદસના દિવસે રાત્રે સંતવાણી ભજનનું પણ આયોજન હોય છે અને અમાસના દિવસે અહીંયા આવેલા દરેક ભાવિક ભક્તો પ્રસાદનો લાવો લઈ અને ધન્યતા અનુભવે છે. અને તેમજ અહીંયા લુહાર સમાજ અને ઇતર જ્ઞાતિ પણ પૂરેપૂરો સહકાર આપે છે. તો એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એ જ જય મૂળદાસ.
જય મૂળદાસ બાપા, જય દેવતણખી બાપા. આજે 350મી જન્મ જયંતિ અહીંયા મોભિયાણા ધામે અતિ ભવ્યથી ભવ્ય ઉજવાઈ રહી છે અને જેમાં ઘણી સંખ્યામાં, બહોળી સંખ્યામાં લુહાર સમાજ ભેગો થાય છે અને બાપાનો પ્રસાદ લઈ અને પોતાને ધન્યતા અનુભવે છે. એમ જ તે દર અમાસના દિવસે અને ચૌદસના દિવસે રાત્રે સંતવાણીનું આયોજન હોય છે, જેમાં ઘણી સંખ્યામાં માણસો પ્રસાદ અને ભજનનો આનંદ લે છે. ત્યારબાદ અમાસના દિવસે ભગવાનને થાળ ધરી, મૂળદાસ બાપાને થાળ ધરી અને અહીંયા હરિહરનો હાથ પડે છે. એવી રીતે અવિરતપણે અહીંયા કાર્ય દર અમાસના દિવસે શરૂ હોય છે અને બાપાની જન્મ જયંતિ પણ અતિ ભવ્ય ઉજવાય છે. ત્યારે આપણો લુહાર સમાજ તન મન ધનથી અહીંયા સાથે ઊભો રહે છે, એટલે એ સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આપણા સમાજને જય મૂળદાસ.
આજની મોભિયાણાની 350મી મૂળદાસ બાપાની મહા મા જયંતિ છે. આજથી અમે 14 વર્ષથી અહીંયા આવી જ રીતે અમે મૂળદાસ બાપુની જન્મતિથિ ઉજવીએ છીએ. દરેક ભાવિ ભક્તો અહીંયા આવે છે અને પ્રસાદીનું આયોજન રાખેલ હોય છે. દરેક ભાવિક ભક્તો આવીને અગિયારસના દિવસે, મૂળદાસ જયંતિના દિવસે આવે છે. નહીં તો અમે દર અમાસ અહીંયા ઉજવવામાં આવે છે અને ચૌદસના દિવસે દરેક ભાવિક ભક્તો અહીંયા આવે છે અને ચૌદસના દિવસે રાત્રે ભજનનું કાર્યક્રમ રાખેલ હોય છે અને અમાસના દિવસે ભોજન અને પ્રસાદ નું કાર્યક્રમ રાખેલ હોય છે. જય મૂળદાસ બાપા.